નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું વડોદરાની અંદર મહાકાળી સેવ ઉસળમાં. ત્યાં તેનો ટેસ્ટ કેવો છે અને વસ્તુ કેવી છે અંદર જઈને આપણે બતાવીએ. ચાલો મારી સાથે. આ જગ્યા કીર્તિસ્થંભ પાસે આવેલી છે. કેમ છે સાહેબ, મજા? જેમ તમે દુકાનની અંદર આવશો ને સાહેબ, તો એક ટેબલ ખાલી નહીં બતાય તમને, બધા ભર્યા જ હશે. કેમ કે હું અહીંયા આવ્યો ને પહેલાં વેઇટિંગમાં બેઠેલો છું પાંચ મિનિટ, અને તમે જોઈ શકો છો અહીંયા તમે વેઇટિંગમાં બેસો ને પછી જ તમારો વારો આવશે. તમે જોઈ શકો છો ભાવ લિસ્ટ પણ તમારી સામે છે.
મસાલા સેવ, મસાલા સેવ, એક સેવ ઉસળ, એક મસાલા સેવ, એવી રીતના એ અલગ એ હોય છે.
મસાલા સેવ આપણે બરોબર. આની અંદર કઈ વસ્તુ આવે?
આ તરી છે, તરી.
તરી, બરોબર. ઉસળ,
હા, સેવ સેવ થોડું આમ મોરું લાગે એકદમ, એકલે તરી નાખે તો થોડું તીખું થઈ જાય.
હમ હા બરોબર.
આ ચટણી છે,
હમ
મીઠું મસાલો.
કેટલા વર્ષ જૂની છે આપણે આ મહાકાળી સેવ ઉસળ?
ઓગણીસો ને અઠ્યાસીથી ચાલુ કરીએ છીએ આપણે, અઠ્યાસીથી ચાલુ કરીએ છીએ, અત્યાર લગીન ચાલે છે.
ઓગણીસો ને અઠ્યાસીથી. હમ
પહેલાં લારી હતી, પછી આ આપણી દુકાન થઈ ગઈ છે.
બરોબર. હમ હમ અને કઈ કઈ વસ્તુ આપણે રાખીએ છીએ?
બે જ વસ્તુ છે, સેવ ઉસળ અને મસાલા સેવ.
હા
આ એક સેવ ઉસળનો જ ભાગ છે.
બરોબર.
હા
ટૂંકમાં ડ્રાય.
હા, ડ્રાય આવે. અમુક લોકો વટાણા વગર ખાય એટલે.
બરોબર. આ કમ્પ્લીટ.
આ કમ્પ્લીટ છે પાર્સલ. અંદર વરાયટીઝ આવે, ચીઝ આવે, બટર આવે.
આ ચીઝવાળી.
હા, ચીઝ હોય છે. સેવ, હા, સેવ ઉસળ છે આપણે.
આ ઉસળ છે આપણું.
આ પાર્સલ ચાલે છે.
બરોબર.
હા, એટલે
આ ડબ્બામાં જ દેવામાં આવે પાર્સલ આપણું?
હા, આપણા ડબ્બા છે.
આપણી પાસે કન્ટેનર છે.
આમ
આ એક વાળું કન્ટેનર છે, આ બે વાળું કન્ટેનર છે, આ ત્રણ વાળું છે, આ ચાર વાળું છે, આ પાંચ વાળું છે.
બરોબર. હા હા
ઘણી વખત કસ્ટમર પોતાના ઘરેથી કન્ટેનર લઈને આવતા હોય છે.
બરોબર.
એ અંદર ચીઝ આવે, બટર આવે, ચીઝ બટર આવે.
સરમાં અલગ સેવસર આવે છે, એક સાદું સેવસર આવે, બટર સેવસર આવે,
તરી વાળો.
નહીં સાદું જ આવે, નોર્મલ તીખું આવે છે.
બરોબર.
તમારે વધારે સ્પાઇસી કરવું હોય તો આપણી તરી છે, ગ્રીન ચટણી છે ટેબલ પર.
આ તરી છે.
હા,
ચલો મિત્રો, આ તરી
વધારે તમારે સ્પાઇસી ખાવું હોય તો તમે એની અંદર નાખીને બનાવીને ખાઈ શકો છો.
ખાઈ શકો છો. અને આમાં એડ્રેસ કયું કહેવાય?
આ જય મહાકાલી સેવસળ કીર્તિસ્તંભ,
કીર્તિ સ્તંભ.
નેહરુ ભવન,
નેહરુ ભવનની પાછળ, રાજમહેલ રોડ.
રત્નેશ પાજા.
આ બધા પાર્સલ પડ્યા છે. આપણું સ્પેશિયલ મહાકાળીનું છે ઉસળ ને. વાહ ભાઈ, લોકો જો આ રીતે પાર્સલ લઈ જતા હોય એના ઘરે.
આપણી પાસે કન્ટેનર આવે છે. આ બેનું કન્ટેનર છે સર, આ ત્રણનું કન્ટેનર છે.
હા હા બરોબર
એકથી પાંચ લગીન કન્ટેનર છે આપણા પાસે.
બરોબર.
दोन सेवसळ, एक.
આ બધા પાર્સલ થતા હોય છે.
હા,
એક એક ડબે પણ કાઢ.
તરી
જેવું અહીંયા હોટેલમાં ખાવા મળે છે એવી રીતે જ પાર્સલમાં તમને બધી વેરાયટી મળશે.
હમ જેવું અહીંયા મળે એવું જ તે પાર્સલ.
એવું જ પાર્સલમાં બધી વેરાયટી તમને ખાવા મળશે.
બરોબર.
ચટણી છે, ગ્રીન ચટણી છે, લીંબુ પાણી છે, આ તરી છે,
હા હા, જેવો ટેસ્ટ અહીંયા આવે એવો તમને પાર્સલમાં જ મળે.
પાર્સલમાં મળે એવો ટેસ્ટ તમને.
આ સેવ.
આ સેવ છે આપણી.
હમ હમ અરે બન આવે એક ડીશમાં કેટલા બનાવે?
હા સર, હા, બંધ આવે. એ એ એના ઉપર છે.
સેવસળ સાથે બંધ નથી આવતો, એ એક્સ્ટ્રા જ બંધ હોય છે.
ઓકે, એક્સ્ટ્રા રહેશે.
તમે જેટલા મંગાવો એટલા ખાઈ શકો છો.
ઓકે ઓકે.
પેકેટમાં દસ નંગ આવે છે.
હા હા
બે કસ્ટમર બેસે કે એક કસ્ટમર બેસે, એવી રીતે પેકેટ મૂકવામાં આવે છે.
હા હા.
કસ્ટમર બે ખાવે કે ત્રણ ખાવે, જેટલા ખાવે એટલા ગણવામાં આવે છે.
હમ આ રીતે સેવ ઉસળ જતો હોય છે. આ રીતે સર્વ થતું હોય છે તેમનું સેવ ઉસળ. તમે જોઈ શકો છો, સરસ મજાની આ સેવ ઉસળ. તમે બરોડામાં મહાકાળીનું ટેસ્ટ કર્યો હોય તો મને કહેજો. આ તેમની સ્પેશિયલ તરી છે. જો ભાઈ, મોઢામાં જ પાણી આવી જાય જે લોકોએ ટેસ્ટ કર્યો છે ને એને. સાથે તમને ગ્રીન ચટણી આપે છે, એ ચટણી પણ એકદમ સ્પાઇસી હોય છે. અને ભાઈ, આ વાટેલી ચટણી છે હો, મોજ આવી જાય ને તેવી આ ચટણી છે. સાથે જો આપણી સેવ પણ આવી ગઈ છે અને આખી વસ્તુ આવી ગઈ છે.
તો હું આવી ગયો છું મહાકાળી સેવ ઉસળની અંદર, વડોદરાની અંદર. જો તમે આ સ્પેશિયલ તેમનું સેવ ઉસળ છે, જો ગરમમાં ગરમ. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ. તમે લીલા કાંદા નાખી શકો, ભાઈ તમને ગ્રીન ચટણી મળી જશે અને તરી પણ મળી જવાની છે. જોઈ શકો છો તમે, એકદમ જોરદાર. આપણે તો તીખું ખાવાના શોખીન છે એટલે આપણે થોડીક નાખી દઈએ પહેલાં. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. બે હજાર ઓગણીસમાં મેં પહેલી વાર ટેસ્ટ કર્યો હતો અને આજે હું ટેસ્ટ કરી રહ્યો છું.
જોરદાર છે ભાઈ. જે ટેસ્ટ બે હજાર ઓગણીસમાં મેં ટેસ્ટ કર્યો હતો ને તે જ ટેસ્ટ અત્યારે પણ છે. અને ભાઈ કોઈ ખોટા ગરમ મસાલા વગરનું મજા આવી જાય ને તેવું. ગરમ મસાલા હોય જ તે, પણ બહુ માપમાં. ઘણી જગ્યાએ ગરમ મસાલા વધારે હોય છે. સાથે તમને સેવ પણ મળી જશે, એકદમ જોરદાર છે. છાશ પીવું હોય એના માટે છાશ પણ છે. જો વિડીયો સારો લાગ્યો તો બધું બધું શેર કરજો અને તમે લોકો અહીંયા જો ટેસ્ટ કર્યો તો કોમેન્ટ કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.